મને મહેશ મળ્યો, તો મેં મહેશને આ બધી વિગત બતાવી કે મારા જોડે આવું થયું. તો મહેશે કીધું કે તું ટેન્શન ના લે, હું તારું બધું પતાવી દઈશ. એ વાત ચાલી ચાલી પછી એ લોકો આયા, કીધું કે આવી જાઓ, ચલો તમે અહીંયા સમાધાન કરી લઈશ. ને અમે અહીંયા આવીને જેવી રીતે ઊભા થયા તો સમે બધાથી પહેલા કપિલે મને હાથ ઉપર ચક્કુ માર્યો. પર એ મને, હા, ડાયરેક્ટ જ, કઈ વાત જ નહીં. તો એનું એની છરી મને વાગી નહીં, કેમ કે એની છરી ઊંધી હતી ને બીજી છરી મને અહીંયા અહીંયા વાગી. તો હું તુરંત ઉતરીને પોલીસ સ્ટેશનમાં દોડ્યો. પોલીસ સ્ટેશનમાં દોડ્યો તો મેં કીધું કે ત્યાં ડોનને એ લોકો છરી મારે છે, તમે કશો. તો પોલીસ સ્ટેશનમાં કોઈ હતું નહીં, તો એ લોકોએ આમ કીધું કે પોલીસ સ્ટેશનમાં કોઈ છે નહીં, તો અમે આવી શકતા નથી.
Ahmedabad ના ગોમતીપુર વિસ્તારમાં બે નવ બે હજાર પચીસના રોજ એક બનાવ બને છે. ભાવેશ નામનો વ્યક્તિ એક પાનના ગલ્લા ઉપર સિગરેટ પીવા માટે જાય છે અને ત્યાં આ આરોપી પાસે માચીસ માગે છે અને ત્યારબાદ આ ઘર્ષણ શરૂ થાય છે. ઘર્ષણ થાય છે ભાવેશથી. ભાવેશ ત્યાંથી નીકળી જાય છે. આ બધી વાત મહેશને કહે છે. મહેશ તે આરોપીઓને ઓળખતો હોય છે એટલે આ ભાવેશને કહે છે કે કોઈ ચિંતા ના કર, હું આ સમાધાન કરાવી આપું. આ સમાધાન માટે ભાવેશ અને મહેશ ત્યાં જાય છે અને ફરી ઉગ્ર બોલાચાલી થાય છે. મહેશને અઢાર અઢાર ઘા ઝીકવામાં આવે છે અને ત્યારબાદ આ મામલો પોલીસ સ્ટેશન પહોંચ્યો છે અને અત્યાર સુધી આ નાની એવી બાબત પહોંચી છે જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે નાનજીભાઈ ઠાકોર. આજે વાત કરવી છે Ahmedabad ના ગોમતીપુર વિસ્તારમાં જે ઘટના ઘટી છે એની, કારણ કે વાત નાની અમથી છે પરંતુ આ હત્યા સુધી આ બાબત પહોંચી છે. ઘટના છે બીજી તારીખની. બીજી તારીખે ભાવેશ નામનો વ્યક્તિ ગોમતીપુર વિસ્તારમાં કોઈ ગલ્લા ઉપર સિગરેટ પીવા માટે જાય છે અને ત્યાં માચીસ માગે છે અને માચીસ માગતાની સાથે જ ઘર્ષણ થાય છે અને ઘર્ષણ થયા બાદ ભાવેશ ત્યાંથી નીકળી જાય છે અને ભાવેશને મળે છે તેનો એક મિત્ર જેનું નામ છે મહેશ. મહેશ માલધારી સમાજનો છે. મહેશ સ્થાનિક વ્યક્તિ છે અને મહેશ સામેવાળા વ્યક્તિઓને પણ ઓળખે છે. એટલે મહેશ કહે છે ભાવેશને, તું ચિંતા ના કર, હું સમાધાન કરાવી આપું. આ બાબત સમાધાન સુધી પહોંચે છે. મહેશ સમાધાન કરવા માટે ત્યાં પહોંચે છે અને પછી ઉગ્ર આ મામલો થાય છે અને મહેશને સત્તરથી અઢાર છરીઓના ઘા મારવામાં આવે છે અને ત્યારબાદ આ મામલો પોલીસ સ્ટેશનમાં સુધી પહોંચે છે અને હવે આ મહેશનું મોત પણ થયું છે. ત્યારે આ ભાવેશ શું કહી રહ્યો છે તેને સાંભળીએ.
આપનું નામ અને પરિચય?
મારું નામ શાક્ય ભાવેશ કેદારસિંહ.
શું બનાવ બન્યો હતો અને કેટલા વાગે બન્યો હતો અને કઈ તારીખે બનાવ બન્યો હતો?
બનાવ બે તારીખે બન્યો હતો ને રાતે સાડા ચાર વાગે પોણા પાંચના વચ્ચે બનાવ બન્યો છે.
શું ઘટના શું હતી ભાવેશભાઈ? શરૂઆત કેવી રીતે થઈ?
મારે હું મેદાનમાં હતો, સિગરેટ પીવા ગયો હતો, તો મેં બાબુ જોડે માચીસ માંગી તો એ લોકો પીવા બેઠેલા હતા, ચાર જણા હતા પીવામાં, તો એ ગાળો ગળો જ કરી. તો મેં કીધું કે તું ગાળો ના હાલ, તો એ ડાયરેક્ટ ઉતરીને મને ધક્કો માર્યો અને પછી મારા જોડે હાથ ચાલાકી કરી. તો હું ત્યાંથી દોડીને અહીંયા રોડ ઉપર આવ્યો. રોડ ઉપર આવ્યો તો મને મહેશ મળ્યો. તો મેં મહેશને આ બધી વિગત બતાવી કે મારા જોડે આવું થયું. તો મહેશે કીધું કે તું ટેન્શન ના લે, હું તારું બધું પતાવી દઈશ. એ વાત ચાલી ચાલી પછી એ લોકો આયા, કીધું કે આવી જાઓ, ચલો તમે અહીંયા સમાધાન કરી લઈશ. ને અમે અહીંયા આવીને જેવી રીતે ઊભા થયા તો સમે બધાથી પેલા કપિલે મને હાથ ઉપર ચક્કુ માર્યો. પર એ મને હા ડાયરેક્ટ જ, કઈ વાત જ નહીં.
છરી મારવાની કોઈ વાત જ નહીં.
તો એનું એની છરી મને વાગી નહીં, કેમ કે એની છરી ઊંધી હતી, ને બીજી છરી મને અહીંયા અહીંયા વાગી. તો હું તુરંત ઉતરીને પોલીસ સ્ટેશનમાં દોડ્યો. પોલીસ સ્ટેશનમાં દોડ્યો તો મેં કીધું કે ત્યાં ડોનને એ લોકો છરી મારે છે, તમે કશો. તો પોલીસ સ્ટેશનમાં કોઈ હતું નહીં, તો એ લોકોએ આમ કીધું કે પોલીસ સ્ટેશનમાં કોઈ છે નહીં, તો અમે આવી શકતા નથી. તો હું પોલીસ સ્ટેશનથી બહાર આવીને જોયું તો પછી ડોનને અમે ફોર વ્હીલમાં નાખીને ડાયરેક્ટ શારદાબેન સારવાર માટે લઈ ગયા.
તમે પોલીસ સ્ટેશનમાં ગયા, તમે એમ કહો છો કે પોલીસ વાળાએ કીધું કે કોઈ નથી, તો તમે ગયા એ સમયે કેટલા પોલીસ અધિકારીઓ પોલીસ સ્ટેશનમાં હતા?
કોઈ કર્મચારીઓ કે
કર્મચારીઓ કેટલા હતા?
એક જ હતો, એ પણ ત્યાં કેબિન ઉપર જ બેસેલા હતા પીએસઓ.
એટલે સવારનો બનાવ છે.
પોલીસ કર્મચારી હતા તો હોમગાર્ડ હતા?
હવે વર્દીમાં તો એ તો મને નહીં ખબર.
આ સવારનો બનાવ છે.
આ સાડા ચાર પોણા એ પાંચ ના વચ્ચેનો બનાવ છે.
મહેશભાઈ ને જે આરોપીઓ છે, તમે જે નામ લઈ રહ્યા છો, કેટલા આરોપીઓ હતા?
આરોપીઓ મારવામાં તો મેં બાબુ, કપિલ ને વિક્કી ચરસી, આ લોકોને ત્રણના હાથમાં મેં છરી જોયેલી છે.
જે લોકો મારતા હતા? હા, એટલે ત્રણે જોડે અલગ અલગ છરીઓ હતી કે એક છરીથી જ મારતા?
અલગ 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 છરીઓ હતી, એક છરી નથી, ત્રણ છરીઓ, ત્રણ કે ચાર છરીઓ હતી.
મહેશભાઈ ને જે આ બાબુ ને તમે જે આરોપીના નામ લઈ રહ્યા છો, એમની વચ્ચે કોઈ બબાલ ભૂતકાળમાં થઈ હોય, કોઈ હતું, કંઈક બબાલ મન દુઃખ ચાલતું હતું એવું કંઈ?
એવું કઈ?
એ તો મને
ચાલી વાલી મનકૂટ ચાલતી જ હતી.
હા,
આ આરોપીઓનો શેનો ધંધો હતો?
એ લોકો અહીંયા બેન દારૂનો માલ કટિંગ કરતા હતા.
દારૂ ધંધો કરે?
આ દારૂ ધંધો કરે છે.
ક્યાં રહે છે?
એક તો અહીંયા જ રહે છે પોલીસ સ્ટેશનની આમે, ને એક રહે છે મેદાનમાં, એક રહે છે ગોમતીપુર ગામમાં, ને બે જણ રહે છે સરસપુરમાં.
હા, એટલે અવારનવાર એવી વાતો જાણવા મળે છે કે અહીંયા લોકોને હેરાન પરેશાન કરતા હતા, છરીઓ વડે હુમલો કરતા હતા, તો કેવો ત્રાસ હતો વિસ્તારમાં?
દારૂની સપ્લાય કરે.
આ રહ્યા લોકોને પૂછી લો તમે. આ બહેની તો લારી અડગાઈ દીધેલી હતી થોડાક ટાઈમ ટાઈમ પહેલા. આ બહેની ફરિયાદી પણ છે. આ લારી છે ને આ,
પોલીસ સ્ટેશનથી આટલા નજીકમાં છે, પચાસ મીટરનું પણ અંતર નહીં હોય, ત્યાં બધું કરતા હતા લોકો.
હા,
સપોર્ટ કોનો છે? આ લારી સળગાઈ હતી એને કેટલો સમય થયો આ લારી સળગાઈ?
આ લારી સળગાઈ છ મહિના સાત મહિના જેવું થયું ને એના પહેલા એ એક ત્રણસો સાત એ લોકોએ કરેલી છે બંને ભાઈઓએ.
આ લારી સળગાઈ છે તો ફરિયાદ કરી હતી?
હજી શું ઘટના બની હતી? આજે મોટી સંખ્યામાં સમાજના લોકો પોલીસ સ્ટેશને ઉમટ્યા છે, શું આખો બનાવ છે?
બનાવમાં એવું હતું કે અમારા માલધારી સમાજનો દીકરો મહેશભાઈ દેસાઈ સામાજિક આગેવાન બી છે, સમાજની સેવા બી કરે છે. બે ત્રણ દિવસ પહેલા અહીંયાના સ્થાનિક લુખા તત્વો સાત આરોપી, એમાં એક નાબાલિક છે, એ લોકોએ મહેશભાઈને સાડા ત્રણથી ચાર વાગ્યાના સમારમાં ઘરેથી બોલાયા બહાર મળવા માટે, છેતરીને લઈ ગયા પોલીસ સ્ટેશનથી ખાલી માત્ર પચાસ મીટરના અંતર ઉપર. ત્યાં આગળ ઓગણીસ ઘાત ચક્કાના માર્યા અને એમની ઉપર તે લોકોએ લાતમ લાતી કરી, જાનથી મારી નાખવાની કોશિશ કરી અને એ લોકો ફરાર થઈ ગયા. એ સમયે પોલીસ અહીંયા આગળ સ્થળ ઉપર આવી. પોલીસના પાંચસો મીટર અરે પચાસ મીટરના અંતરે દૂર હોય તો શરમજનક બાબત છે. આપણા ગુજરાતના ગૃહમંત્રી એવું કહી રહ્યા હોય તો કોઈ પણ ચમરબંધીને નહીં છોડવામાં આવે, તો અમે જોઈએ છીએ અમારા સમાજનો કેવો ન્યાય મળે છે. અમારી ન્યાયની માગણી છે. તો બીજી એવી માગણી છે કે જે આરોપી હોય, પહેલા બી આરોપી જે હતા એમના મકાનો તોડવામાં આવ્યા હતા, આની પહેલા બી ઘણી બધી બનાવો બનેલા છે, એમના આરોપીના મકાન તોડવામાં આવ્યા. અમારી એક જ માગણી છે કે એ લોકોના આરોપીના મકાન બી ગેરકાયદેસર તોડવામાં આવે, અમારી એવી માગણી છે.
શું મહેશભાઈનો વિવાદ આ આરોપીઓ જોડે હતો? કઈ ભૂતકાળની બબાલ હોય એની અદાવત હતી કે
મહેશભાઈના મહેશભાઈના વિવાદમાં તો અમને એવું જાણવા મળ્યું, અહીંયા સ્થાનિક અમારા આગેવાનો એવું કહે છે કે ભાઈ આ જે આરોપીઓ છે એ અહીંયા દારૂનો ધંધો કરતા અને દારૂનો ધંધો કરતા એ દારૂનો ધંધો બંધ કરવાની બાબત મહેશભાઈને તકરાર ચાલતો હતો અને એ લોકોએ મહેશભાઈનો ખુલ્લે આમ ચાર વાગે કોઈ હતું નહીં ત્યારે લાભ ઉઠાવી અને છેતરપિંડી કરીને એમને મારવામાં આવ્યા છે.
હાલ મહેશભાઈની સ્થિતિ કેવી છે અને પોલીસે અત્યારના પ્રયાસ
મહેશભાઈની સ્થિતિ આજથી મહેશભાઈની સ્થિતિ મેં આઠ કલાક પહેલા જાણી તો બહુ ગંભીર હતી.
પોલીસે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ કર્યો છે આરોપીઓ સામે. કઈ રીતે જુઓ છો ને, પચાસ મીટરની આસપાસ આ બનાવ બન્યો છે, તો કેટલો ડરનો માહોલ છે વિસ્તારમાં?
ડરનો માહોલ તો સાહેબ ભયંકર છે. અમે એવું હવે પોલીસ ઉપર પણ અમને થોડો વિશ્વાસ ઓછો લાગે છે, કેમ કે પચાસ મીટરના અંતરે આવો બનાવ બને, બરાબર, એ પણ પોલીસ સ્ટેશનથી પચાસ મીટરનું અંતર, એટલે ક્યાંક ના ક્યાંક અમને બહુ ડરનો માહોલ છે, બરાબર. પબ્લિક અહીંયાની ગભરાઈ ગયેલી છે. જાહેર રોડ ઉપર તમે તીક્ષ્ણ હથિયાર વર્તે એક વ્યક્તિ ઉપર હુમલો કરો, બરાબર, અને એને જાનથી મારી નાખવાની કોશિશ કરો, આ બહુ ગંભીર બાબત છે. પોલીસે ગુનો બીએનએસ એકસો નવ દાખલ કરી છે. પોલીસ જે તપાસ કરે એ બદલ અમને સંતોષ છે, પણ આની ઊંડાણપૂર્વક તપાસ થવી જોઈએ અને અમારા મહેશભાઈ દેસાઈના પરિવારને ન્યાય મળવો જોઈએ, આરોપીના મકાનો તૂટવા જોઈએ અને તો જ અમને સંતોષ થશે કે ભાઈ મહેશભાઈને અમારે ન્યાય મળ્યો.
બેન, જે ઈજા પામનાર વ્યક્તિ છે ફરિયાદી, એ તમારા શું લાગે છે, શું બનાવ છે અને કેમ તમે પોલીસ સ્ટેશન આવ્યા?
મારો ભાઈ છે એ મહેશભાઈ ભીખાભાઈ રબારી, એના સાડા ત્રણ ચાર વાગે સમાધાનના બોને બોલાયો અને એને રોડ પર લઈ ગયા અને એના સત્તરથી અઢાર ઘા માર્યા છે. મારા ભાઈને સિરિયસ બહુ કન્ડિશન છે. પોલીસ એમ એમ કહે છે અમને કે અમે લોકો છે ને એના રિમાન્ડ લઈશું, મારીશું, પણ અમને કંઈ લાગતું નથી. એ લોકો કમ્પ્લેટ હેડ છે, કશું મારેલું નથી. એ અમને છેતરે છે પોલીસ, કશું કર્યું નથી, એમના પર કોઈ એક્શન લીધા નથી. હવે અમને ન્યાય જોઈએ છે અમારા ભાઈનો.
જ્યારે આ ઘટના બની તમે ક્યાં હતા અને કેવી રીતે તમને સમાચાર?
અમે ઘરે હતા.
અચ્છા, ત્યારે એક અહીંયા લોહી લુહાણ હાલતમાં કેવી રીતે લઈ ગયા હતા હોસ્પિટલ કે અહીંયા જ હતા?
હા, આ મારા ના મારા ભાઈને લઈ ગયા હોસ્પિટલ, પણ મેં એને વિડીયો બનાવ્યો છે લોહી પડેલું. ચાર વાગે જઈને એને જગ્યા સ્થળ ઉપર મારા જોડે લોહીનો એ વિડીયો બી છે મારા જોડે.
અચ્છા, શું માંગ છે તમારી?
મારે એક જ ન્યાય જોઈએ અમારે, મારા ભાઈનો ન્યાય, અને એમનું ઘર તોડ નાખો અને એમનો રિમાન્ડ થવો જોઈએ અને વધારેથી વધારે એમના પર એક્શન ઉઠાવો, એમને મારો. પોલીસે મારાવી નથી એમનો, અને અમને કોઈ ન્યાય મળ્યો નથી. અમારો ન્યાય જોઈએ.
અને એમ બાજુમાં જોડે જ પોલીસ.
અચ્છા, મહેશભાઈની કોઈ માથાકૂટ, આ લોકો જે આરોપીઓ છે એમની જોડે કોઈ માથાકૂટ થઈ હોય એવું કઈ બનાવ ભૂતકાળમાં બન્યો હોય, એની દાજ રાખી એવું લાગે?
અને જોડે જ પોલીસ સ્ટેશન છે.
હા, એની જ દાસ સાહેબ રાખી છે. હા, એ લોકોએ
ભૂતકાળમાં શું ઘટના બની હતી એમ?
આ દારૂના ધંધાઓમાં બધે વચ્ચે કરતો હતો ને.
હા, બોલો બોલો.
એ દારૂના ધંધા બધા કરે છે આ લોકો, અને આ લોકો બંધ કરાવો. અને બધું બહુ આ લોકોનું દાદાગીરી વધી ગઈ છે.
દારૂ ધંધો કરે છે તો અમે પોલીસમાં રજૂઆત કરીએ કે સ્થાનિક હોય?
એ લોકોની એ લોકોની દાદાગીરી વધી ગઈ છે,
કશું નહીં કરી શકે પબ્લિક. બોલો ને, હરખું બોલો ને.
કોઈ માનતું જ નથી અમને.
બેનને ગભરાઈ ગઈ છે ભાઈ. સાંભળ્યા હતા પીડિત પરિવારજનો, તેઓ માંગ કરી રહ્યા છે કે આરોપી સામે કડકમાં કડક પગલાં લેવાવા જોઈએ, કેમ કે તેમનો ભૂતકાળમાં પણ આ વિસ્તારમાં ત્રાસ રહ્યો છે. તેઓ દારૂના ધંધા સાથે સંકળાયેલા હોવાના આરોપો પીડિતના પરિવારજનો કરી રહ્યા છે. આ મામલે સ્થાનિક પોલીસ સ્ટેશન ગોમતીપુર ખાતે હત્યાના પ્રયાસનો ગુનો આરોપીઓ સામે નોંધાયો છે. આ ઘટનામાં સાત જેટલા આરોપીઓ હોવાની વિગતો કહેવાઈ રહી છે અને પોલીસ હવે તેમની શાન ઠેકાણે લાવી છે. હવે જોવાનું રહ્યું કે ગોમતીપુર વિસ્તારમાં જે અસામાજિક તત્વોએ માથું ઉચક્યું છે તેમને શાન ઠેકાણે લાવવા માટે, તેમને કાયદાનો ડર બતાવવા માટે પોલીસ આગામી દિવસોમાં કયા પ્રકારના પગલાં લે છે. પરંતુ આ ઘટના તે વિસ્તારમાં ઘેરા પ્રત્યાઘાત પડવાની શરૂઆત થઈ છે. ત્યારે આ મામલે શું કહી રહ્યા છે અહીંના સ્થાનિક એસીપી, તે પણ સાંભળો. ગોમતીપુરમાં હત્યાના પ્રયાસનો ગુનો નોંધાયો છે, શું આખી ઘટના છે, કેવી રીતે આખો બનાવ બન્યો છે અને શું અદાવત હતી?
ગઈ તારીખ બે નવ પચીસના રોજ વહેલી સવારે ચારથી સાડા ચાર વાગ્યાની અરસામાં આ કામના ફરિયાદી સાથે અને આરોપીઓ વચ્ચે અગાઉ ઝઘડો થયો હતો. એ બાબતનું સમાધાન કરવા માટે આ બંને બધા ભેગા થયેલા હતા અને એ દરમિયાન આ કામના આરોપીઓએ ફરિયાદી તથા ઈજા પામનારને છરી છરી વડે તેમજ લોખંડની પાઇપ વડે હુમલો કરી છરીના ઘા મારી અને જીવલેણ હુમલો કરેલો છે. અને આ બાબતે ગોમતીપુર પોલીસ સ્ટેશનમાં બીએનએસની કલમ એકસો અઢાર બે મુજબ ગુનો રજીસ્ટર કરેલો છે અને હાલ સારવાર સર્ટી અને એના આધારે કલમ એકસો નવ એકનો પણ ઉમેરો કરવામાં આવ્યો છે અને હાલ આરોપીઓ રિમાન્ડ ઉપર છે, પોલીસ કસ્ટડીમાં છે.
સર, આમાં આરોપી અને ફરિયાદી વચ્ચે શું અદાવત હતી, શું કારણ સામે આવ્યું છે બાબતનું?
કારણ એવું છે કે ફરિયાદી અને આરોપી એકબીજાને ઓળખે છે, મિત્રો પણ છે એવું પણ તપાસમાં સામે આવ્યું છે.
હમ
અને આ કામનો ફરિયાદી કંઈક સિગરેટ પીવા માટે ગયો હતો ને એને એની જોડે માચીસ માગી અને એમાં બોલાચાલી થઈ. આટલા આ ઝઘડામાં પછી એ લોકો સમાધાન માટે ભેગા થયા અને પછી આ બનાવ બનેલો છે.
આરોપીનું બેકગ્રાઉન્ડ સર શું છે?
આ કામના આરોપીઓ જે છે એમાં છ આરોપીઓ વિરુદ્ધ શરીર સંબંધી, પ્રોહિબિશનના તેમજ જુગારના અલગ અલગ ગુનાઓ દાખલ થયેલા છે. એમાં ત્રણ આરોપીઓ જે કપિલ છે, તરુણ છે અને જયદીપ, એના વિરુદ્ધમાં પાસા અને તડીપારની પણ કાર્યવાહી અગાઉ કરેલી છે.
સર સર આપણા વિસ્તારમાં કાયદા વ્યવસ્થાની સ્થિતિ ના કથળે તે માટે કયા પ્રકારની પોલીસ દ્વારા તૈયારી કરવામાં આવી રહી છે? આરોપી
અત્યારે આ તમામ આરોપીઓ વિરુદ્ધ જે કંઈ અટકાયતી પગલાં રૂપે જે કંઈ કાર્યવાહી કરવાની થશે કાયદેસર તમામ કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે.
સાહેબ, આ જે વચ્ચે વ્યક્તિ હતા જેમને ઈજા પહોંચી છે, એ વ્યક્તિનું આમની જોડે જે આરોપીઓ છે એમની સાથે કોઈ અદાવત હોય એવું કંઈ સામે આવ્યું છે?
ના, અદાવત તો એવું કંઈ નથી, અગાઉનું ઝઘડાના સમાધાન માટે જ ભેગા થયેલા.
સાહેબ, જે ઈજા પામનાર છે એમની સામે કઈ ગુના ભૂતકાળમાં નોંધાયેલા છે એવું કંઈ સામે આવ્યું છે રેકોર્ડ?
ના, આ કામના ફરિયાદી ઈજા પામનાર છે એમના વિરુદ્ધ ભૂતકાળમાં કોઈ મેજર ગુનાહિત ઇતિહાસ જણાઈ આવેલ નથી.
અને ઘણી બધી ગેરમાર્ગે ત્યાં બહારના લોકોને દોરાઈ રહ્યા છે કે એમાં હત્યાના પ્રયાસનો ગુનો પોલીસે નથી નોંધ્યો, તો શું કહેવા માંગશો? કેમ કે અહીંયા આપણે
ના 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 એ હત્યાના પ્રયાસનો ગુનો જે એકસો નવ એક કલમ બીએનએસની છે એ કલમ ઓલરેડી એડ કરી દીધેલી છે.
Ahmedabad ના ગોમતીપુર વિસ્તારમાં જે ઘટના ઘટી છે, જેના આરોપીઓ છે એ બુટલેગરો છે, અસામાજિક તત્વો છે, કેટલાય ગુનાઓ નોંધાયા છે અને ફરી આ હત્યા સુધી આ આરોપીઓ પહોંચ્યા છે. એટલે માલધારી સમાજ પણ હાલ ચિંતામાં છે. માલધારી સમાજમાં રોષ છે અને દુઃખ પણ છે અને પોલીસ પાસે ન્યાયની માગણી પણ કરી રહ્યો છે. માલધારી સમાજનું કહેવું છે કે આવા લુખ્ખા તત્વો, આવા બુટલેગરો, આવા અસામાજિક તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે. હર્ષ સંઘવી દ્વારા અનેક વખત એવું કહેવામાં આવ્યું હતું કે આવા અસામાજિક તત્વો, બુટલેગરો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે અને તેમના મકાનો પણ ધરાશયી કરવામાં આવશે. એટલે આ આરોપીઓના મકાનો પણ ધરાશયી કરવામાં આવે. કોઈ પણ વ્યક્તિ આ ગુનામાં સંડોવાયેલ હોય તો તેનું નામ પણ દાખલ કરવામાં આવે તેવી માગણી આ માલધારી સમાજ કરી રહ્યો છે. ત્યારે હાલ તો Ahmedabad ના ગોમતીપુર વિસ્તારમાં આ બાબતને લઈને અરેરાટી જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.